આજે મહાશિવરાત્રીનો પાવન પર્વ. આણંદ, ખેડા સહિત રાજ્યભરના શિવાલયો બમ બમ બોલેના નાદથી ગુંજી ઉઠ્યા હતા. શિવ મંદિરોમાં વહેલી પરોઢથી ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ભક્તોએ બિલીપત્ર, પંચામૃત સહિતના પવિત્ર દ્રવ્યોથી અભિષેક કરી ધન્યતા અનુભવી હતી. શક્તિપીઠ યાત્રાધામ અંબાજી ખાતે ગબ્બર રોપવે સેવા 6 દિવસ માટે બંધ રહેશે. વાર્ષિક મેન્ટેનન્સને લઈ રોપવે બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો. 11થી 16 માર્ચ દરમિયાન રોપવે બંધ રહેશે. ભક્તો પગથિયા ચડી ગબ્બર સુધી પહોંચી શકશે. સરકારી ભરતીની તૈયારી કરતા લોકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. Gujarat પોલીસ વિભાગમાં 12,000 જગ્યાઓ ભરવા માટે સરકારે મંજૂરી આપી દીધી છે. એએમસી દ્વારા સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે આજથી 3 દિવસ માટે ફૂડ ફેસ્ટિવલનો પ્રારંભ થયો છે. લીંબડી, ગોંડલ જેવા રાજવી પરિવારના કુક શાહી ભોજન પીરસશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 12મી માર્ચ એટલે કે દાંડી કૂચ દિવસે ગાંધી આશ્રમ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટનો પ્રથમ ભાગનો આરંભ કરાવશે. દેશની ગૃહિણીઓ માટે આનંદના સમાચાર છે. મહિલા દિવસ પર મોદી સરકારે મોટી ભેટ આપી. એલપીજીના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો કર્યો છે. પીએમ મોદીએ ટ્વીટ કરીને આ માહિતી આપી. ગેસના આ ભાવમાં ઘટાડો થવાથી દેશના લાખો પરિવાર પર નાણાકીય બોજ હળવો થશે. કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા Gujarat માં છે. આજે તેનો બીજો દિવસ છે. રાહુલ ગાંધી આજે દાહોદ, લીમખેડા, ગોધરા, હાલોલ, પાવાગઢ, શિવરાજપુરા અને જાંબુઘોડા સુધી ન્યાય યાત્રા યોજશે, જ્યારે રોકાણ બોડેલી ખાતે કરશે. ભારત ન્યાય જોડો યાત્રા બાબતે રાજપીપળા આવેલા Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભારતીય જનતા પાર્ટીને આડે હાથે લીધી અને જણાવ્યું કે આખું ભાજપ કોંગ્રેસ મુક્ત નથી, પણ કોંગ્રેસ યુક્ત થયું. કોંગ્રેસ મુક્ત ભારત કદી નહીં થાય. Gujarat માં એક વેપારીનું હાર્ટ એટેકથી મોત થયું છે. 40 વર્ષનો વેપારી રાજકોટ જિલ્લાના ઉપલેટાનો રહેવાસી છે. ઉમરેઠ પાલિકાની સામાન્ય સભા ગુરુવારે મળી હતી. આ સભા પ્રમુખ કનૈયાલાલ શાહના અધ્યક્ષસ્થાને મળી હતી. આ અંદાજપત્રમાં ઉમરેઠ શહેર માટે રૂપિયા 27 કરોડના વિકાસ કામો મંજૂર કરાયા હતા.